N D A વિધાયક દળના નેતા તરીકે ચંદ્રબાબુ નાયડુ પર ઢોળાયો પસંદગીનો કળશ. ચંદ્રબાબુએ આંધ્રપ્રદેશમાં રાજ્યપાલને મળીને સરકાર રચવાનો દાવો કર્યો પ્રસ્તુત. ચંદ્રબાબુએ સહિત ચોવીસ મંત્રીઓ આવતીકાલે વિજયવાડા ખાતે લેશે મંત્રીપદના શપથ. પીએમ મોદી પણ રહેશે હાજર. ઓડિશામાં ભાજપની શાનદાર જીત બાદ મુખ્યમંત્રીના નામને લઈને સસ્પેન્સ યથાવત. રાજનાથસિંહ અને ભૂપેન્દ્ર યાદવના નેતૃત્વમાં ભુવનેશ્વર ખાતે યોજાનારી વિધાયક દળની બેઠકમાં નામને લઈને આજે થશે મંથન. એમબીબીએસ સહિત અન્ય અભ્યાસક્રમોમાં પ્રવેશ પ્રક્રિયા માટે કાઉન્સેલિંગ પ્રક્રિયા અટકાવવા પર સુપ્રીમ કોર્ટનો ઇનકાર. પેપર લીકના આરોપો વચ્ચે નીટ પરીક્ષા ફરી યોજવા બાબતે દાખલ કરાયેલી અરજી પર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. નેશનલ ટેસ્ટિંગ એજન્સીને પાઠવી નોટિસ. ઉત્તર અને પૂર્વી ભારતમાં ગરમીનો કેર યથાવત. હરિયાણાના રોહતકમાં ચુમ્માળીસ પોઈન્ટ આઠ ડિગ્રી, જ્યારે દિલ્હીના બાલમ વિસ્તારમાં મહત્તમ ચુમ્માળીસ પોઈન્ટ એક તાપમાન. તો બીજી તરફ મહારાષ્ટ્રના અંબાજોગાઈ, માંજલગાંવ, પરલી, ઘેવરાઈ સહિત અનેક જિલ્લાઓમાં મુશળધાર વરસાદ. રાજ્યમાં વિધિવત રીતે ચોમાસાની એન્ટ્રી. દક્ષિણ પશ્ચિમ ચોમાસું નવસારી પહોંચ્યું. દક્ષિણ ગુજરાતમાં અસર વર્તાવાની શરૂ. આજે અને આવતીકાલે સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાનું અનુમાન. ગુજરાતની પેટા ચૂંટણીમાં જીતેલા પાંચ ધારાસભ્યોએ લીધા શપથ. પોરબંદરથી અર્જુન મોઢવાડિયા, વિજાપુરથી સીજે ચાવડા, વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, માણાવદરથી અરવિંદ લાડાણી અને ખંભાતથી ચિરાગ પટેલે ધારાસભ્ય પદે લીધા શપથ. સેન્સેક્સ અને નિફ્ટી ઉપલા સ્તરેથી સરકીને ઘટાડા સાથે બંધ. સેન્સેક્સમાં તેત્રીસ તો નિફ્ટીમાં ત્રણ આંકનો ઘટાડો. સીપીએસસી, તેલ, ગેસ અને શેરોમાં લેવાલી. ફાર્મા, બેન્કિંગ શેર્સમાં દબાણ. ડોલર સામે રૂપિયો છ પૈસા નબળો. સોના ચાંદીના ભાવમાં નરમાશ.